Indian Space Research Organisation Chandrayaan 3, Aditya L1 અવકાશયાન, એક્સપોસેટ બાદ હવે 2024ની 17મી ફેબ્રુઆરીએ ઇન્સેટ 3DS Indian satellite તરતો મૂકશે. ઇન્સેટ 3DS 17 ફેબ્રુઆરીએ સાંજે 5:30 વાગે જીઓ સિન્ક્રોનસ લોન્ચ વ્હીકલ F-14 દ્વારા હરિકોટાના સ્પેસ સેન્ટર પરથી તરતો મુકાશે. ચાર સ્ટેજનું અને 51.7 મીટર લંબાઈ ધરાવતું જીએસએલવીઆર 274 કિલોનું ભારે ભરખમ વજન ધરાવતા ઇન્સેટ 3ડીએસને લઈને પૃથ્વીથી 36,000 કિલોમીટરના અંતરે તરતો મૂકશે. ઇન્સેટ 3ડીએસનો હેતુ હવામાનની અને આબોહવાની સચોટ આગાહીનો છે. આમ તો હવામાનની આગાહી માટે અત્યારે ઇન્સેટ 3D અને ઇન્સેટ 3DR આમ બે સેટેલાઇટ સંપૂર્ણપણે સક્રિય છે. હાલ ભારતના હવામાનના વૈજ્ઞાનિકો આ બંને સેટેલાઇટની મદદથી હવામાનની આગાહી કરે છે, એટલે આ નવો સેટેલાઇટ ઇન્સેટ 3DS હવામાનની આગાહી માટેનો ત્રીજી પેઢીનો અને વધુ આધુનિક ટેકનોલોજી સાથેનો સેટેલાઇટ છે. આ નવો ઇન્સેટ 3DS satellite ઠંડી, ગરમી, ચોમાસું, વાવાઝોડું, વીજળીના કડાકા, મેઘગર્જના, વાતાવરણમાં ભેજ, જમીનનું તાપમાન, સમુદ્રની સપાટીનું તાપમાન અને તેના પર થતા ફેરફારો વગેરેની સચોટ આગાહી કરશે. આ નવા સેટેલાઇટના ઉપયોગથી Indian Meteorological Department, National Centre of Medium Range Weather Forecasting, Indian Institute of Tropical Meteorological, National Institute of Ocean Technology વગેરે એજન્સીઓ આંકડાકીય માહિતી સાથે ઇમેજીસ પણ મેળવીને હવામાનમાં થતા વ્યાપક ફેરફારની સચોટ આગાહી કરી શકશે. ઇન્સેટ 3ડીએસમાં એક ઇમેજર, બે સાઉન્ડર, ત્રણ ડેટા રિલે ટ્રાન્સપોર્ટર, ચાર satellite aided search and rescue transporter એમ કુલ ચાર વૈજ્ઞાનિક ઉપકરણ છે. સેટેલાઇટને સોલાર પેનલ્સ, આધુનિક ટેકનોલોજીની બેટરી, પાવર જનરેશન 1505 વોલ્ટ્સ વગેરે દ્વારા ઉર્જા મળે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી આજે ઘણું કામ કરી રહી છે. મલ્ટીમીડિયાના ક્ષેત્રમાં તેનો વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે. આ ક્ષેત્રમાં કન્ટેન્ટ અને વિડીયોમાં એઆઈ સાધનોની માંગ સૌથી વધુ છે. આ પરિપૂર્ણ કરવા માટે ઓપન એઆઈએ તેનું નવું ટૂલ સોરા લોન્ચ કર્યું છે, જે એક ટેક્સ્ટ ટુ વિડીયો ટૂલ છે. સોરા એ એઆઈ ટૂલ પણ છે, જે તમે ટાઈપ કરો છો તેના આધારે તરત જ વિડીયો બનાવે છે. ચેટ જીપીટીમાં તમે લખીને પ્રશ્નો પૂછો છો અને સોરામાં તમે લખીને વિડીયો બનાવી શકો છો. સોરા મિડજર્ની જેવા text to video AI tool સાથે સ્પર્ધા કરશે. હાલમાં સોરા યુઝર્સ માટે અવેલેબલ નથી. લોકો માટે ક્યારે લોન્ચ કરવામાં આવશે તે અંગે ઓપન એઆઈએ કંઈ માહિતી આપી નથી. સોરા હાલમાં રેડ ટીમ માટે અવેલેબલ છે.
આ ટીમ એઆઈ સિસ્ટમમાં ખામી શોધે છે અને ફીડબેક આપે છે. સોરા તમારા ટેક્સ્ટના આધારે વિડીયો પણ બનાવી શકે છે. આ સિવાય વિડીયોમાં સ્પેશિયલ ઇફેક્ટ્સ અને મલ્ટિપલ શોટ્સનો પણ ઉપયોગ કરી શકે છે. સોરા ફોટાને એનિમેશનમાં પણ ફેરવી શકે છે. કંપનીએ તેના એક બ્લોગમાં આ માહિતી આપી છે. છટણીના આ યુગમાં લોકપ્રિય જોબ સર્ચ પ્લેટફોર્મ LinkedIn એ યુઝર માટે એક અદ્ભુત એઆઈ આધારિત સુવિધા લાવી છે. આ ફીચર વાતચીત શરૂ કરવા માટે પહેલા મેસેજને ડ્રાફ્ટ કરીને યુઝરની ખચકાટ દૂર કરશે. આ ફીચરની મદદથી યુઝર માટે તેમના કનેક્શન સાથે વાતચીત કરવાનું સરળ બની જશે. આ નવી સુવિધા એવા સમયે આવી રહી છે જ્યારે tech giants Google, Microsoft, Amazon અને અન્ય ઘણી મોટી કંપની તાજેતરમાં જ તેમના કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે. એઆઈની મદદથી સંચાલિત આ ફીચર વાતચીત શરૂ કરવા માટે પહેલો મેસેજ બનાવશે. સંદેશ બનાવવા માટે તે મોકલનાર અને પ્રાપ્ત કરનાર બંનેની પ્રોફાઇલમાંથી માહિતી એકત્ર કરશે, એટલે કે સંદેશ મોકલનાર અને પ્રાપ્ત કરનાર વ્યક્તિ મેસેજ યુઝરને ડ્રાફ્ટના રૂપમાં પ્રાપ્ત કરશે. આનો ફાયદો એ થશે કે યુઝર પોતાના નવા કનેક્શન પર મેસેજ મોકલતા પહેલા પોતાની આવડત મુજબ એડિટિંગ કરી શકશે. LinkedInનું આ નવું ફીચર ફક્ત LinkedIn premier user માટે જ ઉપલબ્ધ હશે. તેની મદદથી પ્રીમિયર યુઝર આવા લોકો સાથે વાતચીત શરૂ કરી શકશે કે જેમની સાથે તેઓ જોડાયેલા નથી. આ સુવિધા યુઝરને નેટવર્કિંગને સુધારવામાં, કનેક્શન વધારવામાં અને વધુ સારી રીતે નોકરી શોધવામાં મદદ કરે છે. મોટી ટેક કંપનીનું સંચાલન કરતા લોકો ટેકનોલોજીનો કેટલો ઉપયોગ કરે છે? ઘણી વખત આ પ્રશ્ન લોકોના મનમાં આવે છે. આવા જ કેટલા સવાલોના જવાબ ગૂગલ અને આલ્ફાબેટના સીઈઓ સુંદર પિચાઈએ આપ્યા છે. તેમણે વર્ષ 2021માં આપેલા ઇન્ટરવ્યૂમાં તેમની ટેક સંબંધિત આદતોનો ખુલાસો કર્યો હતો. સુંદર પિચાઈએ જણાવ્યું કે તે અલગ અલગ કારણોસર 20થી વધુ ફોન વાપરે છે. જ્યાં લોકો માટે એક બે ફોનને સાચવવા મુશ્કેલ બની જાય છે, ત્યાં સુંદર પિચાઈ 20થી વધારે ફોન વાપરે છે. પિચાઈએ કહ્યું કે તેમને ગૂગલની તમામ સેવાઓને ચેક કરવા માટે આ કરવું પડશે. આ સિવાય તેમણે આ ઇન્ટરવ્યૂમાં અન્ય ઘણા ખુલાસા કર્યા છે. જ્યારે તેમને તેમના અકાઉન્ટની સુરક્ષા વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે તે વારંવાર પાસવર્ડ બદલતા નથી. તેના બદલે તેઓ વધારાની સુરક્ષા માટે ટુ સ્ટેપ વેરિફિકેશનનો ઉપયોગ કરે છે.